તો congratulation.
Same to you.
ને પાછી શું છે કે આ ખુશખબરી છે ને કરણ આરે હું જણાવવા માંગતી હતી, એટલે હું કરણનો વેઇટ કરતી હતી. તો આ વખતે છે ને રિઝલ્ટ પોઝિટિવ છે, જીયાની આપણે રાહ જોતા હતા ઈ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. બાકી બધા મજામાં ને? જો તો વાગ્યા અટાણે ને અમારી સવારી આયલી બધાયની ખેતરમાં, ધીરે ધીરે કરતા ભાઈગામ બધાય. હવે રજા તો બસ આજના દીની બધાયને હશે ને?
હા.
તમારે, શિવુને ને કરણને ત્રણેય. આપણે તો રજા જોઈ જો કે કાયમ વિડીયોમાં ન હોય, આમ ઘેર જ હોય આપણે તો. તે હવે અમારે શું કામ આલે છે? કામ આલે ખબર, આ એટલા મુંડલિયા કરવાના બાકી છે, પણ કાલ વરસાદ આવી ગયો તો ને તે છે ને નથી આજ કરવાના, આજ નથી કરવાના કે કરવાના?
હા, થોડોક વરસાદ આવ્યો તો આજે વરસાદ જો આવે કોક કોક સાટા આવે ને.
એ ઉભા રહ્યો. એટલે કાલે છે ને સારું હરેવડું આવી ગયું હતું. ઓલા ઓઘા અમારા તો ઢાંકી દીધા ને આ ઉંડલિયા એટલા કાલ થઈ ગયા હતા ને એટલા બાકી રહી ગયા, એટલે આજ હવે લગભગ નહીં કરે. ને આજ છે ને વેણમાં બેહાડી દીધા, કાનુભાઈ આવ્યા છે માણસો લઈને, તે વેણમાં બેહાડી દીધા જે જમીનમાં હોય ને એ. આને તો આમ દીધી આડે ધડ કરણે તો. શિવો, જય શ્રી કૃષ્ણ કરો બધાયને. આમ જોઈને તો કે, આમ જોઈને. હે, કોક કોક તારા પપ્પા ને કાકા હોય તો. એ હું કે તો.
જો વરસાદ આવે હવે હું આમાં થાય મેળ આવે એમ છે નહીં કાઢવાનો.
અટાણે હે નહીં વરસાદ આવે, કોક કોક છાંટા આવે.
પણ તોય હવે આગાહી છે ને.
અટાણે કોક કોક આવે. આગાહી હજી 4 દીની.
હા.
એટલે છે ને
કઈ ને કઈ નક્કી ન હોય એમ.
હા, હાઈન થઈને કઈ નક્કી ન ઉભે, એટલે કાઢવાનો મેળ કઈ આવે ને કઈ ખબર નથી, ભગવાનને ખબર હવે.
હવે નો આવે ને આમાં તો વળી હાંજે ને કાલે નીકળી જાય. બાકી થોડો કોઈ વરસાદ આવી જાય તો
તો ના નીકળે. એટલે મસ્ત મજાનો નાસ્તો આજ છે ને પૌવા બટેટા કર્યા હતા, તે પૌવા બટેટા ખાઈ લીધા. કરણ નથી ખબર પૌવા બટેટા કરે. મને કે બપોર કરાય ને તો એ કે મારે એ કે રોંઢે નીકળવાનું છે, તો એ કે લેતો જાત. પણ મેં કીધું મેં તો અટાણ કરી નાખ, હવે એના રોંઢાની વાત નાસ્તાની વાત રોંઢે એને લઈ જવું હોય છે ને. પરોઠા કે લઈ જાત, પરોઠા કરી દઉં બપોર.
ના ના, પરોઠા.
તો મેથી ગોતી આવીએ અને પરોઠા કરી દઈ. પરોઠા લેતો હા, પછી વિચારીએ.
જોઈ હાલો ને પછી.
હા હા. હે? કોક કોક સાટા આવતા હતા ને તઈ વયા ગયા. ઈ હારું વયા જાય. તું કેજે છે ને કે સાટાને આવવા દ્યો માં, એટલે અમારે માંડવી નીકળી જાય ધીરે ધીરે. બાકી કરણ આજ રોંઢે નીકળી જવાના છે, એટલે હવે કંઈક એના સામું આપણે કેમેરો રાખીએ.
બપોરે ભાગી જવાનું હવે. અઠવાડિયાની રજા ઘણી બધી.
આ વખતે એમ થયું કે રજા સારી હતી.
રોકાણ, હા.
તમે ગયા રવિવારે આવ્યા, આજ રવિવાર થયો તો આજ 8 દી થયા. બાકી કાલથી બધાય ભાવેશભાઈ એમ ન કરીએ, કરણ એમ ન કરીએ ને શિવું એની આંગણવાડીએ. એ તો આજે જ કહેતી હતી કરણ, ઈ કે મને કે મારે એક મમ્મી જવાનું. મેં કીધું ના, આજ નથી જવાનું, કાલથી. એટલે હજી કાલથી એને વેકેશન પૂરું, વેકેશન હતું શિવ નહીં 7 દીનું, અઠવાડિયાનું તમારી હારો હારો.
તો હોય ને.
તો હવે બસ જોઈ બધે માંડવી વીણે છે ને હજી ચા પાણી આવ્યા ને થાકડી આવશે કાનુભાઈ લઈને. એને આમાંથી અહીંથી જો આમથી વીણતા આવતા હતા. એટલે આમ છે ને જો બાસકા પડ્યા, એક વાં પડ્યું, આ ઢગલા આટા હશે હજી એક વાં પાણીની ડોલમાં પડી ને આમથી વીણતા આવે છે. હવે એ કામ તો નીકળે, આ માંડવી કાઢવાનું કામ તો કેદી નહીં કરીએ. કામ આ ઉંડલિયાની હેઠે હોય તો રહી જાય ને પછી ઉંડલિયાની હેઠે જે આવી જાય તો રહી જાય ને.
પાછું એમાં એક ફેરી થોડી કઈ વીણવાની, એક બે ફેરી પછી વીણે.
હા, એટલે તો હજી પાછી વીણશે તાતા નીકળી જાય ને કે ને.
તો
કેટલા જણા છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 જણા તો મોટા છે ને બીજા છોકરા છે.
10 જણા હે. ટીંગા ટોળી.
એટલે એમાં રમવા વાળા છે ને વીણવા વાળા છે. ત્યાં સુધી જવાનું છે? ત્યાં સુધી જવાનું છે?
ક્યાં જાવ?
ક્યાં?
આમ
ઓ જાડું આવી ગયું. બાકી આ સુરત દાદાની રજા છે, જો ઝાખા ઝાખા થોડાક દેખાય. શિવ ક્યાં સુધી જવાનું છે? આ કયું ને કહેતી હતી? હાલો હાલો હાલો, હવે થાકી ગઈ.
થાકી ગયા હવે.
ભાઈ જો ને જો ને. એ કરણ, હમણાં ઓલું પરિક્રમા ચાલુ થાય ને કેદી થાય?
2 તારીખ, 2 તારીખથી થાય.
હા, એ આમાં છે ને ઘણા પૂછતા હોય બિસાડા, તે કરણ કહીશ કે 2 તારીખથી ચાલુ થાય તો આપણે તો કઈ નહીં મેળ આવે, જે દી હુકમ થાય તે દી. આ વખતે તો ખબર જ છે કે
અમે એક તારીખ જઈ આવ્યા, હું ને રણજીત ને બધા.
એ તમારી નોકરી, તમે નોકરીએ ગયા ને એ પેલા જ તમે ગયા હતા, એટલે પછી તરત જ તમે નોકરીએ ચડી ગયા.
અમે જઈ આવી, જઈ આવ્યા.
એટલે હર હર મહાદેવ. મહાદેવે કીધું કે હાલો ગિરનાર, જાય ગિરનારી, કે હાલો હવે નોકરી ચડી જાઓ.
હર હર મહાદેવ, જય ગિરનારી. પરિક્રમાના વિડીયો બહુ હાલે બધાને.
હા, એટલે મારે હવે ખબર ને કેદી વારો આવે. મારે તો લાંબુ ટ્રાવેલિંગ નથી કરવાનું. આ વખતે ફરવા જવાનું હતું તો ન જવાનું, તો હવે પરિક્રમા કેમ જોઈએ છે દી હુકમ થાય તે દી. કાનો ભાઈ આવી ગયા. એ ભગવાન ભાઈ આવી ગયા.
બસ બસ.
કરણ, ચાલો બંધ કર. ઓલું પરિક્રમા 2 તારીખ ચાલશે, 5 દિવસની હોય ને?
હા, 5 દિવસની હોય.
5 દિવસની હોય. હું કયો કાનાભાઈ? હવે શું છે? કાલ તા હે કાનાભાઈ, કાલ તા ઘડીક ફાર પડી ગઈ હે
એના દાદા હાથ નહીં દેવાય આપડા. કાલ તો ફાર પડે ને જાય, ખબર પડી જાય. આમ થાય બધાયને ફાર પડે.
બધાયને, આપણે એકને.
એકને થોડું છે,
તાવ આવી.
બધાને ફાર પડી ગઈ, આપણે એકને થોડું છે.
હા, પણ એ તો હવે એવું છે, એમાં તો આપણો હાલે નહીં કે
હા, ઘણા ને ફરી છે ને.
અરે લાગત અમારે કોરે ને કોરે બધે લાગત જ પડી. હાવ.
તો અહીંયા હજી હમણાં એવું જ રહે.
હમણાં હવે એવું જ રહે હમણાં.
એ મોહિત, લે લે લે,
આપણા કરતા અણિયારા એમ સાટા હારા.
ઉઠો લાગે છે નહીં હજી તો.
અરે ભાઈ, યાર, પોરબંદરમાં સારો વરસાદ આપણા કરતા.
એટલું નડ્યું નહીં હારું.
આમાં કઈ સમજાશે નહીં આપણે વાતોમાં,
આપણે ક્યાં સમજીએ?
એને વાતોમાં આપણે કઈ નહીં સમજાય. તો અટાણે રોંઢાને 4:15 વાગ્યા ને અટાણે છે પાછો સવારથી અટાણે વિડીયો કન્ટિન્યુ કર્યો ને હમણાં કરણને નીકળવાનો જો ટાઈમ થઈ જાય, એની પેકિંગ ગઈ હતી કરવાની ને આમાંય પણ અટાણે છે જ વિડીયો કન્ટિન્યુ કરવાનો હતો, કેમ કે આજ જે વાતની તમે બધા રાહ જોઈને બેઠા ને જે અમારે મોઢેથી સાંભળવાની છે એ જ કરવાની છે. એટલે પછી
કેટલા દિવસથી કિરણ હિન્ટ આપતી હતી તમને એક એક વિડીયોમાં થોડી થોડી થોડી, પણ હજી કિરણ મને એવું લાગે કે 50%ને તો બધી ખબર પડી જ ગઈ છે કિરણ.
50%ની ખબર પડી ગઈ.
એમાં લેડીઝને તો ખબર પડી જ ગઈ હોય એમ.
હા, એને તો પડી ગઈ હોય ને, કેમ કે મારે વજન ન ઉપાડવું, લાંબુ ટ્રાવેલિંગ નહીં કરવાનું, ઉલટી થાય, મોર ચડે, ખાવાનું ભાવતું નથી, બધું એ ધીમે ધીમે મેં નહોતું કીધું કે ખબર પડી જાહે, છતાંય એમ થાય ને કે આપણા મોઢેથી સાંભળી લઈ તો અહીંયા પછી આમ બહુ આમ ખુશી થાય ને.
હા. હમ હમ હમ
એ લોકો એ કેટલા ટાઈમથી રાહ જોઈને બેઠા આ બધું સાંભળવા માટે, ને આપણે રાહ જોઈને બેઠા હતા. ને ખાસ કરીને તો પહેલાં અમારે શિવ છે ને એનો જ આપણે આભાર માનીએ, કેમ કે શિવું છે ને એ અહીંયા અમે ખોડિયારમાન મંદિર આપણે બાજુમાં છે, જોઈને એને ચોવાસે ઝાડવા આડા આવે.
અહીંથી દેખાય જ છે આપણે જો ખોડિયારમાંનું મંદિર, અહીંથી આપણે જાય જ છીએ.
જોયું જોયું.
હા, ત્યાં છે ને અમે ઘણી વાર મા દીકરી જાતી હોય, ઘણી વાર અહીંયા શિવ એકલી એકલી કહેતી હોય કે જેને કે નાનું બાવ જોઈએ, નાનું બાવ જોઈએ.
હા,
પછી હું
જાઉં.
હા, પછી હું મેં કીધું શિવ, હું કહું જે જઈએ, હું કીધું, હું તેમ કીધું, એટલે તો જે જે કીધું થોડાક દી પછી આવી. તો હાચે ને શિવની વાત છે ને સાચી પડી ને શિવ મોટી બેન બનવાની છે, કરણ હવે પપ્પા ફરીથી બનવાના છે. તો હા,
બીજી વાર તું બીજી વાર મમ્મી બનવા.
તો કોંગ્રેચ્યુલેશન.
Same to you. આમ
ને પાછી શું છે કે આ ખુશખબરી છે ને કરણ આરે હું જણાવવા માંગતી હતી, એટલે હું કરણનો વેઇટ કરતી હતી, પણ આજ પાછું કરણને જવાનો ટાઈમ થયો ને તો અહીંયા સેટ કહેવાનો વારો આવ્યો. ને કટણ જો હમણાં એને અડધી કલાકમાં નીકળવાનું છે, હજી એને ચાય બાકી છે પીવાનો. તો કરણ આરે જણાવવી હતી, અમે બે હોવા જોઈએ આ ખુશખબરી જણાવવામાં, એટલે એવું છે. તો ફાઇનલી હવે આમાં એવું છે ને કે શિવું જ અહીંયા 1.25 વર્ષની થઈ ને એ પછીનું બધું તમે એનું બચપન જોયું, હજી બચપન જ છે, પણ આ છે ને અટાણેથી બધું જોવા મળશે.
શિવું.
હવે એવું છે તો બસ
હે શિવું, તું મોટી મોટી બેન બની જાય ને.
દીદી દીદી બની જશે. એટલે મારું શું કહેવાનું છે કે જી આપે એ પણ સ્વસ્થ અને તંદુરસ્ત બાળક આવી જાય, ન માને તકલીફ થાય કે ન બાળકને વચ્ચે કઈ તકલીફ થાય, ઈ બસ ભગવાન પાસે પ્રાર્થના કરું.
બસ.
બાકી જી દે ને એ સમજીને દે, એને આપણા કરતા વધારે ખબર હોય, એને આપણા કરતા વધારે ભગવાનને ખબર હોય કે હા.
હા, એ તો એ જ ને. શિવું આમાં જ દીકો. હા, એ ભગવાન જે કરતા હોય એ સારા માટે જ કરતા હોય આપણા માટે એમ.
એટલે આ ખુશી.
જો શિવ એ માનીએ તો શિવ આવ્યા પછી આપણે ઘણી તરક્કી થઈ બધી વસ્તુમાં.
હા બેટા, મિનિયો ન્યા બેઠ. તો આ વખતે છે ને રિઝલ્ટ પોઝિટિવ છે, જીયાની આપણે રાહ જોતા હતા ઈ. તો હજી બધું આગળ ધીમે ધીમે ખબર પડી જાય. હવે તમને બધાને એમ થશે કે કેટલી વાર છે ને કેટલા મંથ હાલે ને એ બધી ધીમે ધીમે ખબર પડી જાય. અટાણે અમારે થોડીક ઉતાવળ છે, એટલે હવે છે ને આપણે નીચે જઈએ, તમને
બસ મેન તો આ જ આ વિડીયો તમને આ કહેવાનું હતું ખુશખબરી.
ખુશખબરી આપવાની હતી અમારા મોટે.
ઘણા કઈ ખાલી ખુશખબરી કે એમ ટાઇટલ રાખે ને તો બધા તો એ જ સમજી જાય એમ.
હા, ઊભી રે. હા ને
પછી કોમેન્ટ કરે કે અમને તો આ હતું, અમને આ હતું.
હા, એટલે
તો આ ફેરા બીજું કંઈ નથી, એ જ છે.
ઈ જ છે. જી તમે સાંભળવા બધે માગતા હતા ને કિરણબેન પ્રેગ્નેન્ટ છે, કિરણબેન પ્રેગ્નેન્ટ છે, તો આ વખતે તમારી વાત સાચી છે.
હા.
ને બસ ભગવાન પાસે એટલી પ્રાર્થના કરજો કે સ્વસ્થ બાળક, તંદુરસ્ત બાળક આવી જાય.
સ્વચ્છ બાળક આવે બસ.
એટલે હજી વાર છે, પણ આ હવે સમય થોડોક મારા માટે બધું આમ સમજી સમજીને ઓલું કરવાનું છે, બહુ ધ્યાન રાખવાનું હોય ને હવે, એટલે એવું છે.
હમ
બાકી હવે ખાવાનું બાવાનું કંઈ ભાવતું નથી, મોઢું હાવ કડવું કડવું રહે, એમ થાય કે મામે ચડો પીતો હોય ને કડવો લીમડો ખાતો હોય ને એવું હાવ મોઢું રહે, આમ ગળેથી પાણી ઓગારીએ તો કડવું કડવું લાગે. એટલે અટાણે શરીરમાં હાવ ચેન્જ આવી ગયો હોય ને, એટલે વાત જવા દ્યો.
હમ
તો આ દિવસોમાંથી પસાર થવું ને પણ આમ ખુશી હોય ને ઓલી, એટલે ન વાંધો આવે.
હમ.
એ બસ કોમેન્ટમાં બધાય તમારા આશીર્વાદ લખજો બધા કોમેન્ટમાં, પછી કિરણની રિપ્લાય બધાને આપશે.
હવે હું એમ કહું કે જો તમે આગળ એ બધાએ કોંગ્રેચ્યુલેશન્સ કીધું ને હજી તમે આ સાંભળીને કહેવો એટલે આમાં તો જવાબ દઈ હોય thank you so much, પણ આમાં પણ દિલથી બધાયનો ખૂબ ખૂબ આભાર જેની કોમેન્ટ કરી ને જે કરશે બધાયનો આભાર દિલથી. ને બસ ભગવાન પાસે પ્રાર્થના કરજો. ને અમારે શિવ આવ્યા પછી કરણને જોબ લાગી ગઈ, શિવ આવીને જોબનો ઓર્ડર આવ્યો. ને હવે હું એમ વિચારું કે શિવ આ બાજુ ને પડી જાય કે બીજું બાળક આવે ને આમ આમ બીજું બાળક આવે ને તો કરણને ટ્રાન્સફરનો ઓર્ડર આવી જાય ને એવી ભગવાન પાસે પ્રાર્થના.
શિવ આમ આમ દીકુ. હા, એ સારું કે સૌરાષ્ટ્ર બાજુ આપણે આવી જાય, સારું. જો ટ્રાન્સફર આવી જાય તો સારું એમ, તો આપણે થોડું અઘરું પડે છે.
વળી આમાં હમણાં ખુશખબરીની વાત હતી એટલે કોઈને એમ થાય કે ભાવેશભાઈને હગાઈ નક્કી કરીએ, જીતભાઈને હગાઈ નક્કી કરીએ, હે કરણનું ટ્રાન્સફર થયું હશે તો એ તો હજી કાંઈ નથી, પણ જ્યાં તમે બધા સાંભળવા માંગતા હતા એ આવી ગઈ ખુશખબરી. ઓલી આગળ ધીમે ધીમે આવી જાહે, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે ખુશખબરી ઉપર ખુશખબરી ચાલુ જ રહે.
ચાલો પછી હવે ચા બા પી લે. હા, ખુશખબરી ઉપર ખુશખબરી ચાલુ જ રહેશે.
હાલો ચાલો આ દુવારો ચા પીવા.
ચાલો હવે ઘરનો ચા પી લે, પછી મહિના દી પછી પાછો વારો આવશે.
મહિનો તો નહીં, તમારે વહેલું વહેલું આવતું રહેવાનું.
જોઈએ. હા, એ તો પછી હવે
એ છાંટા ચાલુ છે.
તો આમાં વરસ પૂરું થવામાં 2 મહિના બાકી છે હવે.
એક બે <laughs> 2 મહિના હા બાકી છે.
2 મહિના.
હું જાઉં, હું આવું ને તમારે ભેગું.
હાલો હાલો, લે લે, હાલો બાવલા મહિલા.
હું જાઉં.
હા,
હાલ હાલ પપ્પાના અહીં ડેલા સુધી હાલ બાઈ કરી આવ.
હા,
ચંપલ પહેલે માર દીકરો. અરે આ તેડવું આને. હાલ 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 દોડ દોડ દોડ. તેડાય નહીં, તેડાય નહીં. આર્ય પણ પપ્પા આને તેડવું.
ના ના, હાલે હાલે આવ્યો, હાલે આવ્યો.
ચંપલ પહેર લે, હું વાટ જોઉં, હું વાટ જોઉં.
જલ્દી કર, જલ્દી કર. ચંપલ પહેર. હાલ તેડી લે, હાલ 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 હાલ, ભાગો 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 ભાગો.
હાલ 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 હાલે મારા પહેર લાલ. તેડાય નહીં ગાંડું, હું આવેલી જાઉં.
હાલ દાદી આવી, દાદી.
મમ્મી થાકી ગયા ને આજ તે શ્રીક ટીવી જોવા ભાઈ ચા પીને પછી ટીવી જોવા. મમ્મીની એન્ટ્રી થઈ પણ પછી સીતારામ કરજો. હાલો આજ મોડી થઈ.
હાલો હું જાય હો.
બાય.
બાય.
ઓલું હાચવજો બધું તમારી વસ્તુ.
રૂમાલ આમાં નહીં.
હા બધું આવી ગયું. શિવ બાય કર. જાવ શિવ તારે જાવ છે. છાટા ચાલુ થયા હતી.
હા
Bye bye Shiv.
By.
Bye bye.
હાલો મમ્મી, હવે તમારો વારો આવ્યો. તમે અહીંયા જ કામમાં હતા ને હું
હા,
મારા કામમાં હતી.
આજ મોડી એને લગભગ 3:30 જેવું થઈ તો એક સાફ કર્યું ને એક તો મેં કીધું કાલે હવે એમાં ઓંડા ને પડ્યું હોય તો પછી મજા ન આવે.
ઢારિયા સાફ કર્યા. ભાવેશભાઈ કાલેનું બાઈક કાઢી લઈને પછી ભરાઈ રહી પછી.
હા,
હા, એ વાત.
તો ભરાઈ રહી.
એટલે પછી આજ ન કર્યું.
હાલો, એ હાલો, બંધ કરી દઉં.
એટલે એટલે હાલો.
હાલો, બંધ.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ.
હાલ.
કરણ જો હોય
8 દી કેમ વયા ગયા કઈ ખબર ના પડી. બોલા, આ વખતે 8 દી ની હતી રજા.
પડી આ.
ભલે આપણે એમ થયું કે ના ના, આ વખતે રજા એને હરખી મજા આવી કે ઘેર 8 દી રહ્યા,
હા, ઊભી રહે.
હા,
પણ તોય રજા પૂરી થઈ ગઈ એમ વાર ન લાગે.
દી વયા જાય વારે ન
દી ને મહિના ને વરસ ને વાર જાતા વાર ન લાગે. હાલ હાલ, મારો તો એને તેડવું તો બોલો, કેમ મારે તેડવું તો?
તેડવું તું કા.
હાલો, ટાઈમ પાસ હાલે હવે. એ હે જી પડી જાય, ફૂટે ઘા કરો. મમ્મી, કાલે ટાણું થઈ ગયું, કોક કોક સાટા ચાલુ થઈ ગયા.
હા, કાલનું ગામ થઈ ગયું, વયું જાય તો સારું.
વાહ, ભાવેશ ટાઈમ પાસ કરે. હામ હામ બધાય સીવું જો જો હમણાં કાકા પાસે કરીએ હતા, કાકા પાસે જતા જતા.
હવે તો થોડાક જ રહ્યા છે.
હા, હવે તો બેક પેકેટ કાકા પાસે કરીએ. કાકા તારી પાસે હતી, તું કાકા પાસે જા. કરીએ, બીવરાવીએ બીવરાવી.
આમ હેઠે
એ હેઠે હેઠે એના પગ પાસે કર, પગ પાસે. એ ન થયું, લે.
હેઠે
હેઠે હેઠે હેઠે.
એ.
અમારે છે ને જો ભરિયા કરવાના જે બાકી હતા ને, એ બપોર પછી ઓલા બધા વર્ગા હતા. બપોર સુધી બધા માંડવી જ વીણી હતી ને બપોર પછી થોડાક જણા હમણાંથી ભરિયા કરતા આવ્યા. તે હવે ટૂંકી આર્યું છે ને એમાં થોડાક જો વા કરે છે, અહીંયા બાકી છે, તે હમણાં કર લે હે ને આ લોકો માંડવી વીણવા વાળા માંડવી વીણે. હા, તું શું કે ક્યાં જાવ?
ભાઈ આવો તો ને ભાઈ, પોતો ભાઈ, ભાઈ આવ્યો તો ને
કોણ ભાઈ આવ્યો? કોણ ભાઈ આવ્યો?
કાકો મને દીધા.
હા, ઈ તને યાદ છે? ઓલા આના ફેરો એક નાનો ટાબરિયો હતો, એને તો ઓલા પોપ પોપ દીધા હતા કા?
હા હા.
અહીંયા તો તું અહીંયા તો કઈ નહીં. આમ જો તો અહીંયા એમ નહીં, વાલો બાલો નથી કરતી. ના ના, નથી કરતી હરખું.
નહીં નહીં, દાદી પાસે જાવ કા? મમ્મી છે ને બાયણે બર્તન લઈ છે, એટલે શિવન બર્તન હાલી કેમ દાદી અહીંયા છે. બાકી હજી કરણનો ફોન નતો આવ્યો. હમણાં એ બસમાં બેસી જાય ને એટલે એનો ફોન આવશે કે હું બેસી ગયો, પપ્પા આવે પૂગી ગયા એમ એનો ફોન આવે. એટલે પપ્પા પૂગી ગયા હોય તો હા પાડું, નકર વળી પપ્પા પૂગી જાય પછી વળી એને હું ફોન કરું કે પપ્પા પૂગી ગયા. એ ના સુરજ દાદાને છે ને પોરો હતો, અટાણ થોડા થોડા દેખાણા, નકર પોરો હતો આજ. અહીંયા જવાય, આમ જો અહીંથી જોવાય. આર્યા દાદી અહીંયા છે, હાલ ઊભી રહે. આર્યા દાદી અહીંયા છે, એમાંથી હુકલ બર્તન છે ને કાઢે છે ઝીણા ઝીણા. આર્યા હવે અહીંયા ન જવાય એમાં. એ આવે દાદી આમ ફરીને. હાલ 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 હાલ, આમ આમ આમ, આ બાજુ હું તને દઉં. હાલ. આમ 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 દાદી દે હાલ. હારો હાર બધું કરવું જોહે પાછું. લઈ લે આમણું, લઈ લે, ખેંચ લે આમણું. હાલો હવે એ લેતા જઈએ આગળ અંદર. લઈ લે. એ આવે આવે આકડી. હાલ આમાં બધાને કહેવાનું હોય કહી દો. પછી પછી બાબાઈ કોણ કરશે?
Bye bye.
પછી ઓલું શિવ કેમ કઈ?
ખાઈને સુઈ જશો.
ખાઈને સુઈ જાજો. અને સ્પાઇન કિસ કેમ દઈ? એ એ એ બે બે આઈ દે હો જજો. એ સ્પાઇન કિસ કેમ દઈ? બે આઈ બે આઈ. વાહ.